કે બીજને શનિવાર જામલો જગાયો વાલા, બીજને શનિવાર જામલો જગાયો તેથી મન બેર સંતને તેડાયા હોજી રે, મન બેર સંતને તેડાયા હોજી રે. મહાધર્મ જીલો જાડે જાની રાણે, સતો ધર્મ જીલો જાડે જાની રાણી. તને તોરલ કહું કે કાઠિયાણે હોજી રે, તોરલ કહું કે કાઠિયાણે હોજી રે. મહાધર્મ જીલો જાડે જાની રાણે, સતો ધર્મ જીલો જાડે જાની રાણે. જય રામદેવ, જય રામદેવ. ક્યા બાત. આવતા સંતોને આદર ભાવ દઈએ વાલા, આવતા સંતોને આદર ભાવ દઈએ, એના પગ ધોઈ પાવન થઈ ગે હોજી રે, પગ ધોઈ પાવન થઈ ગે હોજી રે. મહાધર્મ દિલો જાડે જાની રાણે, સતો ધર્મ દિલો જાડે જાની રાણે. હસતા મુખ જેના મન ઘણા મોટા વાલા, હસતા મુખ જેના મન ઘણા મોટા, એવાના દર્શન કરીએ હોજી રે, એવાના દર્શન કરીએ હોજી રે. મહાધર્મ દિલો જાડે જાની રાણે, સતો ધર્મ દિલો જાડે જાની રાણે. તને તોરલ કહું કે કાઠિયાણે હોજી રે, તોરલ કહું કે કાઠિયાણે હોજી રે. મહાધર્મ દિલો જાડે જાની રાણી, સતો ધર્મ જીલો જાડે જાની રાણી. આ રામદેવ, જય હો, ઘણી ખમા. ચિતના શહેરમાં સૌરવ મંડપ રો પાણો વાલા, ચિતના શહેરમાં સૌરવ મંડપ રો પાણો વાલા, નર નકળંગ છે રાજા હોજી રે, નર નકળંગ છે રાજા હોજી રે, મહાધર્મ જીલો જાડે જાની રાણે, સતો ધર્મ જીલો જાડે જાની રાણે. આ મારી મોજ, આ બધા બધા ગોઠવાઈ જાઓ. જય હો. વાતો જોવે તારી મેઘા કુમારી વાલા, વાતો જોવે તારી મેઘા કુમારી, જેના હાથમાં ફૂલડોની માળા હોતી રે, હાથમાં ફૂલડોની માળા હોતી રે, મહાધર્મ જીલો જાડે જાની રાણે, સતો ધર્મ જીલો જાડે જાની રાણી. તને તોરલ કહો કે કાઠિયાણી હોતી રે, તોરલ કહો કે કાઠિયાણી હોતી રે, મહાધર્મ જીલો જાડે જાની રાણે, સતો ધર્મ જીલો જાડે જાની રાણે. આ રામદેવ, જય હો. જ્ઞાન થકી સતી રૂપારાણી બોલ્યા વાલા, જ્ઞાન થકી સતી રૂપારણી બોલ્યા તારે સંત મંડળી ભરણે હોજી રે, સંતો મંડળી ભરણે હોજી રે, મહાધર્મજીનો જાડે જાની રાણે, સુતો ધર્મજીનો જાડે જાની રાણે. જય રામદેવ. ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
ઠાકોર તારા દરવાજા ખોલ ખોલ ખોલ.
એ જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બનીને કેમ જો તો કઠોર.
ઠાકોર તારા દરવાજા ખોલ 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 ખોલ.
ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
તારી દ્વારે વાલા આવું આવું તો આવું, એ સામળિયા ધોળી ધજા લહેરાવું.
તારા રંગે હું રંગાવો રંગાવો, ઓ કાનુડા ગુણલા તારા ગાવો.
એ અકળાયો મુજાયો, અકળાયો મુજાણો, હું આવ્યો તારે કોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર?
ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
એ ગોવાળિયો કોનુડો મોરલી વાળો, ગોવાળિયો કોનુડો મોરલી વાળો, એ મોરલી વાળો એ કાનજી વાળો, એ મોરલી વાળો એ કાનજી વાળો, ગોવાળિયો ગોવાળિયો ગોવાળ મારો કોનુડો મોરલી વાળો,
મારો મોનોડો મોરલી વાળો.
અને એક મસ્ત રચના રહી ત્યારે એ આવો સોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. આવો સોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. એ માધવ તારી મેરીઓમાં બોલે ઝીણા બોલ, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. એ કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
હે માર બાળા તે પણ ના બેલી રે,
સીધ નવસો માયાને હરમીની
હે ગોકુળના ગિરધારી ઘેર આવો રે. હે મારે એક સંદેશડો કેવો રે મારા, હે માર બાળા તે પણ ના બેલી રે.
ધન પવન ગજની ફરકે, કોઈ હૈયું મારું હરખે.
હે ધજા બાવન ગગની ફરકે, હૈયો મારો હરખે.
ધજા પવન ગજની ફરકે, કોઈ હૈયું મારું હરખે. એ શેઠ મારા સામળિયાને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા,
રણછોડ રંગીલા.
એ કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. એ મને વાલો અમારો ઠાકર, એને ભાવે મિશ્રી હાકર. મને વાલો અમારો ઠાકર, એને ભાવે મિશ્રી હાકર.
સામે બેઠા સામળિયાને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
રણછોડ
લીલીના ઘરમાં, લીલીના ઘરમાં મોગલના રાજમાં.
પીળા મોર બોલે મારી હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં પીળા મોર બોલે મારા પીરજીના રાજમાં.
લીલીના ઘરમાં, લીલીના ઘરમાં પીળા મોર બોલે મારા પીરજીના રાજમાં. એ યુગમના રખવાડ્યા રમજો રમજો રે, એ યુગમના રખવાડ્યા રમજો રમજો રે.
અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય.
એ ઓખો તો આવો, ઓખો તો, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ના થાય.
અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા મેલ્યા.
અરે ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. નેજો ઠાકર નો યાભે લેરાય, મારા દ્વારિકાના દેવની વાટ જ નો થાય.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ના થાય.
હે દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ના થાય.
અરે હર ઘર में अब एक ही नारा,
હર ઘર में
एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। अरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
એ દીવડા ઝગમગ ઝગમગ થાય, એ દીવડા ઝગમગ ઝગમગ થાય, એ આરતી રામ પીરની થાય, આરતી રામ પીરની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, દીવડા
મથુરામાં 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 વાગે મોરલી, ગોકુળમાં કે રેવાય રાય રણ છોડજી, હોના નાહી ડોળે દ્વારકામ દીવા બળે, હોના નાહી ડોળે દ્વારકામ દીવા બળે. એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, હોના નાહી ડોળે દ્વારકામ દીવા બળે, હોના નાહી ડોળે દ્વારકામ દીવા બળે. એ દુનિયાનો રાજા જ્યાં ઉતર્યો ત્યાં ડંકો જો, એ દુનિયાનો રાજા જ્યાં ઉતર્યો ત્યાં ડંકો જો. એ જોવાને જો મખડે હાલ જાય કે હેડીએ, જોવાને જો મખડે હાલ જાય કે હેડીએ. સેલ સોલ ચંદ્ર ચાલ જટા જોડ ચંદ્ર ભાલ, સેલ સોલ ચંદ્ર ચાલ જટા જોડ ચંદ્ર ભાલ, ગંગ કે તરંગ બાલ વિમલ નીર ગાજે. એ લોચન તે લાલ લાલ ચંદન કે કોચ બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભરકે પર સાજે. મંડન કે કંઠમાલ જૈસત હૃદય ખુશાલ, ફટક જાલ રુદ્રમાલ હરદયાલ રાજે. બમ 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 ડમરુ બાજ નાદ વેગ સરસદાદ શંકર મહારાજ યાદ તાંડવ નાચ મારો ભોલે મહારાજ યાદ તાંડવ નાચે. One two one two three four three four. ગોરી અંધારી રે રાત લડી માં નિસડ્યા ચાર યસવા,
ગોરી અંધારી રે રાતલડી માં નિસર્યા ચાર યસવા.
એ ગોરી અંધારી રે રાત લડી માં નિસડ્યા ચાર યસવા.
ગોરી અંધારી રે રાતલડી માં નિસર્યા ચાર યસવા.
એ પેલા ઘોડે રે કોણ ચડે મારી કાળકાનો યસવા.
પેલા ઘોડે રે કોણ ચડે મારી કાળકાનો યસવા.
એ કાળકા માવડી રે રણે ચડ્યા માં સોળ સજી શણગાર.
અંબા માવડી રે રણે ચડ્યા માં સોળ સજી શણગાર.
એ સોવા મણનો રે સુખલડો ને અધમણની કુલે.
સવા મણનું રે સુખલડું માં અધમણની કુલે.
રમજો રમજો રે માવલડી તમે રમજો સારી રાત.
રમજો રમજો રે માવલડી તમે રમજો સારી રાત.
તારી રે રાત લડી માનસડ્યા તારે અસવાર. ગોરિયા તારી રે રાત લડી માનસડ્યા તારે અસવાર. ગોરિયા તારી રે રાત લડી માં નિસડ્યા તારે અસવાર. બોલો રામદેવજી મહારાજ કી જય. વાહ વાહ, અહીંયા જેટલા માણસો હોય બધાય તમે ઊભા થઈ અને આ બધા શબ્દોને વધાવ્યા છે. આપ સર્વગત ગંગાના ચરણમાં હું ભરત પ્રજાપતિ વંદન કરું છું અને તમારા માટે જોરદાર તાળી પાડો. ભાઈ ભાઈ, જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો. અને આ મંગલમય માહોલને પાછો આપણે ભજનોથી આગળ વધારવાનો છે. તમે બધાએ મોજથી આનંદ કરી રહ્યા છો. આ આનંદને જોઈ અને આપણને મોજ આવે એટલે હવે પાછા આપણે ભજનના દોરમાં પાછા એમને એમ આગળ વધીએ. અમારા અનુજી આપણા વચ્ચે ઉપસ્થિત છે. આમ તો જો કે એક નાની ફરમાઈશ કરીને મારે પૂરું કરવું હતું, પણ તમારા બધાની મોજ જોઈને થોડું વધારે, બરોબર ને અનુપજી? અને ભજન કર ભજન કર ભજનથી ભવ પાર છે, ખેડા કઈ ખપી ગયા વિધ વિધ પહેરી વેશ, ના આવે મોજ નરેશી ભજ્યા વિના પભૂતિયા. એ કવિએ તો એમ કીધું છે કે બાલ સે ખ્યાલ બડે સે વિરોધ અગોમર નાર સે કબુ ન હસીએ, અન સે લાજ અગન સે જોર અજાને નીર મેં કબુ ન ધસીએ, बैલ કુ રાસ ઘોડે કુ લગામ હાથી અંકુશ મેં કસીએ, કવિ ગંગ કહે સુનો શાહ અકબર એ ક્રૂર સે હંમેશા દૂર બસીએ. ક્રૂર માણસ હોય એનાથી આપણે દૂર વસવાની વાત છે, પણ જે સજ્જન માણસો છે, ધર્મના અનુરૂપ માણસો છે, એ હર હંમેશના માટે ભેગા રહે એવી એક આપણે પરમાત્માના ચરણમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું છું. આપ સર્વેએ અંતરના ભાવથી મને વધાવ્યો એ બદલ આખી ગત ગંગાને વંદન કરું છું. આપ સર્વને ધન્યવાદ આપું છું. મારી વાણીને વિરામ આપું. હરિઓમ તત્સત. જય ગુરુદત્ત. જય હો, જય હો, જય હો.